નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, હાલ હમણાં તમામ ગર્ભવતી મહિલાઓ માટે મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ભારતમાં અત્યારે ઝીકા વાયરસ ઝડપથી ફેલાઈ રહ્યો છે, તો આ વાયરસથી સૌથી વધુ ખતરો કોઈને હોય તો તે સગર્ભા સ્ત્રીઓ છે. ઝીકા વાયરસ સૌથી વધુ નુકસાન ગર્ભવતી મહિલાના ગર્ભમાં રહેલા બાળકને કરે છે. આ વાયરસ ગર્ભનો યોગ્ય રીતે વિકાસ નથી થવા દેતો. ઝીકા વાયરસ એ એડિસ મચ્છર દ્વારા ફેલાતો રોગ છે. આમાં જીવ આપણા કોષોનો ઉપયોગ કરીને પોતાની ઘણી નકલો બનાવવા માટે કરે છે. આ રોગની મુશ્કેલીઓ એ છે કે મોટાભાગના ચેપગ્રસ્ત લોકોને ખબર નથી હોતી કે તેઓ ઝીકા વાયરસથી સંક્રમિત છે. ઝીકા વાયરસ સગર્ભા સ્ત્રીઓને ગંભીર રીતે નુકસાન પહોંચાડી શકે છે. આ વાયરસને કારણે ગર્ભનું મગજ સંપૂર્ણ રીતે વિકસિત નથી થતું. ઝીકા વાયરસ સામાન્ય રીતે સગર્ભા સ્ત્રીઓને અસર કરે છે. આ વાયરસ સ્ત્રીના ગર્ભને પણ સંક્રમિત કરી શકે છે અને તેના વિકાસમાં અવરોધ લાવી શકે છે. સગર્ભા સ્ત્રીમાં ઝીકા વાયરસ પ્લેસેન્ટા દ્વારા ગર્ભ સુધી પહોંચી શકે છે. ઝીકા માઇક્રોસેફાલી જેવી જન્મજાત તબીબી સ્થિતિ સાથે બાળકનો જન્મ કરાવી શકે છે. એનો મતલબ એવો થાય છે કે બાળકનું મગજ યોગ્ય રીતે વિકસિત થયું નથી.